જે ભાઈઓ કહેતા હતા કે ઢાબાની ઊંચાઈ કેટલી હોય, તો આજે માહિતી લઈ લો આપ, ઢાબાની કેટલી ઊંચાઈ છે. તો મિત્રો, 10 ફૂટની ઢાબાની ઊંચાઈ, બાથરૂમની 7થી 8 ફૂટના ગાળાની ઊંચાઈ આવે મિત્રો. તો આ કોમેન્ટ કરવાવાળા મિત્રો ખાસ ખબર રાખે. તો મિત્રો, બાથરૂમમાં આખી ટાઈસો લાગી ગઈ અને સંડાસમાં 3 ફૂટ લાગી છે મિત્રો. અને એલિવેશન લાગી ગયું છે, ફોટો ફ્રેમ પણ લાગી ગઈ છે. અને મિત્રો, ઢાબાની ઊંચાઈ તમે કહેતા હતા બધાએ મારા મિત્રો, 10 ફૂટ હો, કોપિન લેવલથી 10 ફૂટ. અને ફોટો ફ્રેમ તમે જોઈ શકો અને એલિવેશન પણ તમે જોઈ શકો. અને બે શોકેસ આવશે બે ખોનાની અંદર. અને રૂમો 11 બાય 12ની છે મિત્રો. અને ઓહરી પણ મોટી છે, જેમ કે 13 બાય 22 23ની છે. અને જોઈ શકો તમે કિચન પણ બાજુમાં. તો મિત્રો, આ ઢાબાનું બાંધકામ થાય છે 900 950 ફૂટ. તો મિત્રો, કિચન પણ તમે જોઈ શકો છો.